ગોત્રી પંચામૃત ટેનામેન્ટ પાસે એક ઘટના બની છે, જેમાં ક્લિનિક ચલાવતા એક તબીબે સ્થાનિક રહીશ પર હુમલો કર્યો છે. Vadodara શહેરના ગોત્રી પંચામૃત ટેનામેન્ટ પાસે એક ઘટના બની છે, જેમાં ગત રોજ ક્લિનિક ચલાવતા તબીબ બિપિન પી પટેલે હુમલો કર્યો છે. તબીબે રહીશની પાર્ક કરાયેલી બાઇક પર પથ્થરો વડે તોડફોડ કર્યાના આક્ષેપો કર્યા છે. ઉશ્કેરાયેલા તબીબે સ્થાનિક રહીશ પર આ હુમલો કર્યો છે. ક્લિનિક પાસે બાઇક પાર્ક કરવાના મુદ્દે સ્થાનિક રહીશ નિલેશ પરમાર પર તબીબે હુમલો કર્યો છે. ઉશ્કેરાયેલા તબીબે સ્થાનિક રહીશ પર પથ્થરો વડે હુમલો કર્યો હતો અને પથ્થરો વડે હુમલો કરી ઘાયલ કર્યો હતો. રહીશ પર પથ્થરો વડે હુમલો કરતા પગના ભાગમાં ઈજાઓ થઈ છે. સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો અને ઈજાગ્રસ્ત સ્થાનિક રહીશે તબીબ વિરુદ્ધ ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
જયંતિભાઈ પરમાર છે. મેં કાલે 11 વાગે મેં જોબ પર જવા નીકળ્યો હતો. તદ ઉપરાંત બીડી પટેલ નામના ડૉક્ટર અમારા ઘરની નીચે રહે છે. મેં પરમ દિવસે મારી ગાડીમાં 11,000 રૂપિયાનો ખર્ચો કરાયો હતો સાહેબ. એના માટે ગાડી 1 કલાક માટે પાર્કિંગમાં મૂકી હતી. ડૉક્ટર સાહેબે મને કંઈ વાત નથી કરી, કશું કર્યું નથી. મારી ગાડી 3 વાર અહીંયા પછાડી છે થાંભલામાં અને તદ ઉપરાંત મને મેન્ટલે ને મેન્ટલે સાહેબ મને માર્યો છે. મારી જોડે કંઈ વાત કરી નથી, કશું કર્યું નથી અને ડાયરેક્ટ આવીને મને છૂટા મેન્ટલિયા માર્યા છે સાહેબ. એમને મને મારા પગે વાગેલું છે, પ્લસ મને પાછળ બેક સાઈડ પર ઇન્જરી થઈ છે.
એટલે ક્યાં આગળ વાગ્યું તમને?
મેં કાલે દવાખાને જઈને આવ્યો. મારા જોડે મારા ઘરે કોઈ હતું નહીં, મારા મધર નહોતા, મારી સિસ્ટર નથી કે મારા ફાધર નહોતા. મેં મારા મધરની આવવાની રાહ જોઈ. એના ઝઘડાની અંદર મારો મોબાઈલ બી તૂટી ગયો છે, એટલે મારા મોબાઈલ પરથી મેં ફોન ના કરી શક્યો. એટલે હું ટીબી હોસ્પિટલમાં ગયો. ટીબી હોસ્પિટલમાંથી મારી સારવાર થઈ સાહેબ, અને ત્યાં ઉપરાંતથી મારી એફઆરઆઈ નોંધાઈ છે. મેં ત્યાંથી પોલીસ કમ્પ્લેન કરી છે અને એમના વિરુદ્ધમાં એક્શન થઈ છે. અને મને બહુ જ માર માર્યો છે. મારા મસલ્સ ફાટી ગયા છે અને મારા ટિશ્યુ બી ફાટી ગયા છે. 3 દિવસથી હું આવો ને આવો જ છું સાહેબ.
જૂની અદાવતના લઈને પણ
ના, જૂની કોઈ અદાવત મારી જોડે એમની જોડે જૂની કોઈ અદાવત નથી સાહેબ, કશું જ નહીં.
આજે 3 થી 4 વખત આવું કર્યું.
એમની જોડે આવું 3થી 4 વખત કરે છે.
તમારી સાથે જ કેમ આવું કર્યું?
અમારી સાથે એવું નથી, બધાની સાથે એવું જ કરે છે.
બધાની સાથે કરેલું છે.
અહીંયા એમને એવું છે,
અહીંયા પૂછી શકો છો તમે.
કેટલી ઉંમરના છે?
એ દાદાની ઉંમર હશે 70+ થઈ ગઈ છે. એમને હવે ખબર નહીં શું થયું હતું શું નહીં, કયા કારણોસર મને માર્યો, કયા કારણ નહીં.
મને બે છત્રીના ગોદા માર્યા છે બૈરા પાછળ.
તમને મારા લોકો કેમ છોડાવવા ના આવ્યા?
હે,
તમે વચ્ચે કેમ છોડાવવા કેમ ના આવ્યા?
હું ખાલી પૂછવા ગઈ હતી તો.
કોઈ છોરાવા નહીં. આ સાહેબ ગાંડા થઈ ગયા હતા ને, છૂટા મેન્ટલ પથ્થર મારતા હતા. એ લોકોને બીક હતી કે મને બી માર નાખશે આ લોકો. અને મેં જેમ તેમ કરીને સાહેબ ભાગ્યો. આ શ્રીજી હેર એન્ડ કેરવાળા ભાઈ જે છે, અમૃતભાઈ અરેનો છોકરો વિપુલભાઈ વારન, એ વારનભાઈએ મને છોડાયો સાહેબ. એના લીધે હું બચ્યો છું, નહીતર કાલે મને સાહેબ માર નાખત. અને કાલે અમે ફોન કરેલો સાહેબ, અમે ફોન કર્યો છે બીડી પટેલને, આ નંબર પર ફોન કરીએ છીએ, ફોન નથી ઉઠાવતા, નથી મારો ખર્ચો આપતા કે નથી મારી પર કોઈ એક્શન લીધી એમને.
તો મારો છોકરો મરી જાય તો કોણ જિમ્મેદારી લે?
કયા કયા સમયે આવે છે હોસ્પિટલ?
એ હોસ્પિટલ સવારે વહેલા આવે છે, 11 વાગ્યાથી લઈને 1 વાગ્યા લગીને બેસે છે અને સાંજે 5 વાગ્યાથી લઈને 8 વાગ્યા લગીને બેસે છે.